ચાલો બાળકો, આપણે પાછી એકવાર મજેદાર ગેમ લઈને આવી ગયા છે. કેવી ગેમ?
મજેદાર.
આ ગેમ ની અંદર શું કરવાનું છે? આપણે કોઈ પણ ત્રણ સળી હલાવવાની છે, બરાબર? અને ચાર બોક્સ બનાવી દેવાના છે. આ એક આલુ બાય છે ને, એને બોક્સ ની અંદર લઈ લેવાનું છે. બધા ત્રણ કેમ આ બટેકા બોક્સ ની અંદર છે, એમ ચાર બોક્સ થઈ જવા જોઈએ ને આને અંદર મૂકી દેવાનું. ગમે ત્યાં ચાર બોક્સ એક સરખા થવા જોઈએ, ત્રણ સળી ફેરવીને, બરાબર? ચાલો, કોણ કરશે પેલા? કરો.
એક અહીંથી લીધી, એક અહીંથી લીધી, એક અહીંથી લીધી.
સરસ.
પછી
હવે પછી મૂકવાની છે.
ક્યાં મૂકવી? એક અહીંયા મૂકી દીધી, પછી અહીંયા મૂકી દીધી બે. એટલે આ બાર આલુ નીકળી ગયું, તો એને અહીંયા મૂકવાનું, પછી અહીંયા આને મૂકવાનું, પછી આ ખાલી.
પછી આ ત્રણ તો લઈ લીધી, હવે પછી કઈ લીધા જ કરવાની. ચાલો, હવે દિયાબેન ટ્રાય મારશે. ધીમે ધીમે લેવાનું હો દિયાબેન. ચાલો, આ મૂકી દો. લ્યો, એ તો એ નહીં રહેવા દીધું. ચાલો, આર્યાબેન પાછી ટ્રાય મારે છે. પાછું એનું જ લીધું આર્યાબેને.
તો બીજું કરું છું.
કરો.
એક અહીંયા મૂકી, એક અહીંયા મૂકી અને એક બીજી અહીંયા મૂકી. એવું જો થઈ ગયા ને ચારે ને હરખા ખાના.
કોઈ એમ હરખા ખાના થોડા, આપણે ચાર બોક્સ બનાવવાનું કીધું હતું. પેલા રૂલ સાંભળ. બોક્સ એટલે આ અધૂરા બોક્સ ને બોક્સ નો કહેવાય. ડિઝાઇન સારી બનાવી છે, બટાકા અંદર મૂકી દીધા છે. આવા બોક્સ બનાવવાના હતા અને આ બોક્સ તો પાછું એક પ્લેન પડી રહ્યું. જે રિયલ બોક્સ છે એ તો ખાલી પડી રહ્યું. આવા ચાર બોક્સ બનાવવાના.
ઉભા, આ ત્રણ ઉપાડી હતી ની લઉં છું. એક અહીંયા મૂક્યું.
હવ હવની હવની કલર ની પેલા મૂકી દે એટલે ડિઝાઇન હરખી ખબર પડે.
બસ. જો અહીંયા હતી.
હા, બોક્સ સરખા.
તો હવે અહીં અહીંથી ક્લોઝ આવે ને, આ આમ લીધું તો અહીંથી આમ.
તોય અધૂરા.
ડિઝાઇન પાછી સારી બનાવી, પણ બોક્સ તો અધૂરા ન અધૂરા રહે. પેલા બહાર ઘટતા હતા, હવે અંદર ઘટે. ડિઝાઇન સારી બનાવતા આવડે શું, પણ ગેમ સોલ્વ નથી.
હવે આનું
હમ હમ બે થઈ હો. ચા.
કમેન્ટ કરી દો.
કેમ છે, નહીં થાય?
નહીં.
શું વાત કરો તમે? થોડું મગજ કઈ હોત ને તો ડિઝાઇન એમાં બનતી બનતી રહી ગઈ. કર દો ફાઇનલ.
હા.
ફાઇનલ.
હા.
સરસ, લ્યો. આ કેટલા થયા? બે હળી થઈ ને?
ના.
આ કેટલી થઈ? ત્રણ. બોક્સ થઈ ગયા.
ચાર.
ચાલો મિત્રો, આવી જ મજેદાર ગેમ જોવા માટે અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. કેવી લાગી ગેમ એકવાર જરૂરથી કોમેન્ટ કરી દેજો. Thank you.